તો તમે એને એમ કીધું હતું કે તમે આવજો, એમાં મારો વાંકે નથી જયંતિભાઈ, તોય તમે મારી માથે નાખ્યા 4000.
પણ તમારે ન દેવાય ને બેન, તો હું અહીંયા કણે નાખી દઈશ, ઉપાધિ કરો માં.
હા, એવું નહીં મારા ભાઈ, તમે એના 4000 મારી માથે નાખ્યા ને અટાણે બધા ઈ એમ કહે છે કે દંડ અમારે, એ તમારા હાટુથી અમારે દંડ ભરવો પડ્યો.
આપણે રૂપ રૂપ હવારે બેસીશું, બરાબર છે? હવારે ગુરુવારે તમારે આવવાનું છે.
હવે સાંભળો, બીજા પૈસા મારે કેટલા લેવાના છે?
ક્યાં?
હા, ઓલા બોકડાના કે જાનવર દઉં કે પછી પૈસા દેવાના કીધા?
અરે પણ બેન, એ આપડા બધા ખાતા તો પાડી નાખ્યા. તમારી પાસે કણે માતાનું ખાતું કરી નાખ્યું હે, ઓલા લોકોને કરી નાખ્યું હે, ને તમે આમ કાં કરો?
એટલે તમે મને એક 45,000 બોકડાના કીધા
હમ
અને એક 1100 રૂપિયા કીધા
હમ
અને બધા થઈને 55,000 ને 1100 રૂપિયા તમે મને કીધા અને 4000 ઓલા, એટલે
હા બસ, હા એ તમારો બેન હિસ્સો આવી ગયો, એ પતી ગયો.
હે
હા, એ તમારો હિસ્સો કેટલા થયા?
એક 60,000 ને માથે 150 રૂપિયા
હા બસ, એ તમારો હિસ્સો છે, એ તમારો હિસ્સો બસ.
એટલા મારે દેવાના ને તમને?
હા,
ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
મારી વાત સાંભળો, એને 35,000 ને 36,000 ને માથે 151 રૂપિયા એની માથે દંડ છે.
હા, એની માથે 36,000 ને 36,000 એના.
તમે સવારે ફોન કરો. હા, 36,000 ને 151 નો દંડ છે.
હા,
હા
બરાબર.
હા, એ કાલે આપણો બધો ટાઈમ છે, કાલે પૂછો, તમારે પૂછવું હોય તો. હજી તમારે વેવાને કે કાલે ગુરુવારે આપણે જવાનું છે કે નથી જવાનું, એ તમે પૂછો.
એને
હા, એ તમારે વેવાઈને પૂછો, કાલ ગુરુવારનો અહીં વદાડ હે ભગવાન.
મેં તો ભાઈ ફોન કરવાના બંધ કરી દીધા છે ભાઈ. હવે તો મારો તો હાવ મગજ વયો ગયો છે. હવે મારે મારી મોંગલને સતી કરવી પડશે એવું લાગે છે.
કરો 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 કરો, એમાં કાંઈક ન્યાય ઊભો થાય છે, જાઓ.
સમજ્યા કે મારે મારી મોંગલને સતી કરવી પડશે.
એ બેન, અરે કરો, એક વાર નહીં 7 વખત કરજો. જો ઈ માતા મોંગલ જો કદાચ ને બેન કદાચ દુનિયામાં ન્યાય ન કરી દે ને તો એ મોંગલ નો કહેવાય.
હા, એમ
હું વાદીલો માણસ છું બેન, હજી તને મારો અનુભવ નથી.
તમે મને એમ કીધું કે ભાઈ તમને હવા પોની નાગણી દર્શનમાં બતાવે, સીમાડાવાળી મેલડી મને દર્શન બતાવે, ત્યાં તમે લઈ જાઓ ને સીમાડાવાળી મેલડી
અરે પણ તમે તમારે જવું હોય તો એકને છૂટી જાય, એકને મોંગલ આવશે અને સીમડાવાળી આવશે, તમારે જવું જાઓ, એ હું તમને છૂટી દઉં છું.
ત્યાં બે આવશે,
હા
એ માતાજી આવશે ત્યાં.
હા હા, હવે જ ને, શું કામ ના આવે બેન?
હા
અને ન આવતી હોય તો હું આ દુનિયામાં હમાઈ ગયો વેલો.
હા,
અને તમારે અહીંયા ટક્કર લઈને ઊભું રહેવું પડશે બેન.
હે
હા, મુંગલ ને અહીંયા મારી એ માતા છે ને,
હા,
એ વ્યવહાર અહીંયા કરી દે હે.
તમારી માતા વ્યવહાર કરી દે છે.
હા હા, એટલું તો કઈક દવાખાનામાં ગેરંટી નથી, હું ગેરંટી લઉં છું બેન. અને તારું જે આ બધું લીધું ને દીધું ને ઈ તો મારી માતા તને હજી બેન તને અનુભવ નથી, ઈથી તને હવાયું મળે ને તેથી એવું તને થવું છે કે ના આવડો ભૂવો દુનિયામાં શેક નથી એમ.
હા હા હા
એવી લાશ ખાતો નથી અને એવી ભરવાઈનું મારી માતાને ખવડાવતોય નથી. અને બેન તમે મને આ બધા મેણા મારો ને એ મને હક થતો નથી બેનો.
હા. તમે પણ કાલે મને કેવું બોલી લીધું, મારું મગજ કેવું વહી ગયું છે. મારે બીજું
ઈ બેન તમે મને એવું બોલ્યા કે ડબ્બામાં પૂરીને ભાઈ તે મને દંડ કર્યો, ઈ જ મને હાટકો હે,
સાચી વાત સાચી મારા ભાઈ, સાચું થયું ને મારા બાપ, ખોટું કીધું મેં તમને.
ઈ જ મારી માતાને મને હાટકો હે.
હા,
હા, ઈ મને મેં તમને હું ડબ્બામાં પૂરીને અને તમારા માથે દંડ મૂક્યો બેન.
તો તમે મને માતાજીના બોકડા તમે કઈ મોકલા દીધા ને પછી કીધા ને એટલે મેં તમને એ સવાલ કર્યો ભાઈ, નકર મારે ક્યાં કરવાનો હતો.
હા તે ભલે બેન, અત્યારે મારે જો ઓલો માતાનું જે દંડનું વસ્તુ છે ને એ બધા અત્યારે માતાને જમાડ્યા છે મેં.
હા હા,
અને અત્યારે આપડે મારી પાસે નાથ ગંગા બેઠી છે બેન, એ અત્યારે તમે કાલ આવી જાઓ, કાલ આવી જાઓ, એ બધો હિસ્સો કરી નાખો માતાનો આ બધું.
એમ નહીં, સાંભળો, અત્યારે જે આ નિવેદ કર્યા એ કેના ઓલાના કર્યા છે, ડોહાના?
હા હા, એ ડોહાનો જે અહીંયા કણે એના એ બિચારા ગરીબનો એ બધું. હવે બેન એ તમે એવડું બધું જાણો માં
એમ નહીં, અત્યારે એનો નિવેદ છે, તમે પાછા ફોન કરીને એને ને એને બોલાવો છો ને પછી તમે એમ કહો છો કે હવે આ બેન દંડ ભોગવે.
અને એવડું બધું ના, એનો અત્યારે એનો નિવત થઈ ગયું, પૂરું થઈ ગયું છે.
અત્યારે થઈ ગયા નિવેદ.
હા, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે કાલે તમારા માતાના બધા ખાતા આ વસ્તુ જે મેં લઈ ગયા ને
હા
એ વસ્તુના ખાતા તમારે એક દઈ જવાના હે. બાકી તમારે જો હાંકવું હોય તો ભલે બેન, નો હાંકવું હોય તો ભલે, એવો પ્રશ્ન નથી મારી પાસે કે હું તમારી પાસે લૂંટફાટ કરું બેન. અને તારું બેન તારા લોહીના રૂપિયા હું લેતો નથી. અને હજી બેન તે હજી મને અનુભવ, મારો તને હજી અનુભવ નથી.
હા
હું લોહીના રૂપિયા લેતો નથી. અને હજી બેન તમે ભૂલો હો.
હા
અને હજી તમારા મગજમાં આવે ને તો તમે આજ રાતમાં બધું તમે ઘૂંટી લેજો, તમારે ઘૂંટવું હોય તો.
હા, તો મને મારી વાત સાંભળો.
હા,
આજે સીમાડાની મેલડી ને ઉગતાપોરની મેલડી જે મને નિશાની હું દઉં એ નિશાની દઈ દે ને મને?
અરે બેન તમે અહીંયા કણે આવો એટલે બધું દેવું તમને તો. મારે તો તમારા માટે તો મારે તમારા માટે મારે દેવું છે.
એટલે એમ નહીં,
ના ના ના, એ વાત કરો માં. ઈ મારી સીમાડા વાળી ઈ જે હોય તે મારી પાસે છે ને ધર્મ, તમારું ધર્મ તમારી પાસે, મારું ધર્મ મારી પાસે.
હું જે નિશાની
તમે આમાં બેસી જાઓ, તમારે તમે આ નવખંડ ધરતીમાં નિશાન ધારતા આવજો. હું તમને શું કહેવા માંગુ, આ નવખંડ ધરતીમાં તારું બેન ખીતીએ ન રહી જાવ.
હા હા
તેથી આ દંડ રહ્યો ને એ દંડ હું નહીં લઉં.
હા.
ઈ દંડ થશે તેથી 5 લાખ થશે.
5 લાખ હું ક્યાંથી?
તેથી હું આવા 1.25 લાખ ને આવા 25,000 રૂપિયા ઈ મારી માતાને મારે હું ખાતોય નથી, લેતોય નથી. અને તારે બેન તારે નવ ખંડમાં ધરતીમાં ધારીને આવતી રહેજે બેન ખાલી.
પણ હું 5 લાખ મારે.
હા, 5 લાખ નહીં 10 લાખ દેવા પડે બેન.
હા,
હા, એવડી મારી માતામાં સત્તા હોતે છે. અને હું તો તમને ત્યાં લગી ગાય દઈશ હોતે.
હે?
હા, ત્યાં લગી ગાય દઈશ કે આ વસ્તુ તમારા કાંઠે પડી હતી ને આ વસ્તુ તમારી મૂકેલી પડી હતી.
હા હા,
ઈ તારી માતા તેદી ક્યાં ગઈ હતી બેન? ઈ અત્યારે નથી રમઝટ કરવી. અને બે જ મારા આમી બેન. હવે બીજું કાંઈ તારા મારે ભેજા મારી કરવી નથી અને મારે કાંઈ તારો રૂપિયો જોતો નથી.
હા હા.
અને તારે ન દેવા હોય ને તો મારે કાંઈ જરૂરી નથી બેન. અને તારા 25 રૂપિયા આવશે ને મારી અહીં માતા ખાય છે એવી હરામનું મારી માતા ખાતી નથી.
એવી વાત તમને કરું છું જયંતિભાઈ હું
અરે બેન, મને એવો પાવર છે હોતે.
એમ નહીં, એવી વાત તમને કરું છું કે મારા
ના બેન, તે આ વાત તારી આ કીધું ને એટલે ઓલા બિચારા માથે દંડ આવ્યો. આ તમારા હાટું થઈને દંડ આવ્યો છે એના માટે.
હે શેનો?
હા, એ આ દંડ અત્યારે આવ્યો ને એ તમારા માટે જ આવ્યો છે ને હજી મારે કાંઈ જોતું નથી બેન.
હા,
મારે એક જ વાતનો પ્રશ્ન, મારી વાત સાંભળ બેન, મારી એક વાતનો જવાબ કર.
મારી વાત સાંભળી લેજો તમે. સાંભળો, તમે મારી વાત તમે સાંભળી લ્યો. તમે એને બોલાવ્યા ફોન કરીને તમે મારી માથે દંડ નાખ્યો, તમને શરમ ન આવી? ફોન તમે કર્યો તો એને મેં નથી કર્યો કે તમે આવો રતુભાઈ એમ મેં નથી કીધું હો.
કે ને
હજી તમે તમારી દેવના હમ ખાઈને ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
તો બેન
હું કાલ તમને મારી વાત સાંભળો, હું બોલી નહીં, વેવાય વેલા છે કે આબરૂ જાહે એના હાટુથી હું બોલી નહીં. ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
એ આપણે રૂપરૂપ બે હાલ ને બેન, તારી પાસે મોંગલ છે.
રૂપ રૂપ નહીં મારા ભાઈ, તમે હમ ખાઈ લ્યો. જો તમે
અરે ભાઈ, તારી પાસે માતા 5 5 છે, મારી પાસે એક જ માતા છે. લે
દાદા દીકરાને તમે બેયને એમ ન કીધું હોય કે તમે બે અહીંયા આવો તો ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
ભલે હે બેન, તારે કોઈ આવડો આ કાલ તારે નિકાલ ન કરવા હોય ને તો કોઈ વાંધો નથી.
હે ના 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 મારા ભાઈ, અત્યારે મને ફેસલો દ્યો, તમે ખાઈ લ્યો હમ કે નથી કીધું એમ.
આ પાસે ઘડીક પાસે ફોન કરું. હાલો.
ઘડીક પછી ને અત્યારે તમે કયો ખાઈ લ્યો હમ.
હા હા, હું ઘડીક પાસે તમને ફોન કરું. અને મારે
એમને તમે અત્યારે હમ ખાઈને મને ખાલી એમ કયો.
એ ભાઈ, તારો મારે એક રૂપિયો જોતો નથી મારી બોન.
તમે તમારી ચાર બાઈના હમ ખાઈને કયો કે ડોહાને તમે મેં નહોતા તેડાવ્યા એમ કયો.
અરે પણ તારો રૂપિયો મારે જોતો નથી એટલે મને જવાબ દે ને બેન, તારો રૂપિયો મારે નથી જોતો.
એ
લે.
ડોહાને તમે તેડાવ્યા હતા કે મેં?
અરે પણ નથી જોતો તો ભગવાન શું કામ મને તું હેરાન કરે?
તમે એનો દંડ તમે મારી માથે નાખ્યો તો તમને શરમ ન આવી ભાઈ?
ઈ જે થયું હોય ને એ તને નહીં સમજાય બેન.
ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ તમે ન કીધું હોય તો.
અરે બેન, હું તારી મોંગલ હારે લડીને બેઠો છું અને તારી શક્તિ હારે લડીને બેઠો છું.
અરે મારી મંગળવારે નહીં, તમે તમારી ચાર બાઈના હમ ખાઈ લ્યો.
અને તારામાં એ બેન, તારામાં સત્તા હોય ને તો મારો ન્યાય આ ને આ લેવા ઉતર આય.
હા, એમ નહીં દેવા ઉતરે હું કાંઈ મારો બાપ ઉતરે એમ નહીં.
અરે પણ આપણે એક ન્યાય કરી બેન, એ બેન ન્યાય, તારે ન્યાય જોતો હોય તો ન્યાય કરવા ઉતર ને બેન.
મારી વાત સાંભળો
શું લેવા તું મને હેરાન કરે?
જયંતિભાઈ, એ જયંતિભાઈ, ઝાડવા નથી ભાઈ તો તમને દીધા જ રાખું. તમે કહેતા હતા તમારો બંગલો વેચાઈ જાય, તમે એવું કહેતા હતા ને મને કે મારી પાસે ઝાડવા નથી તો હું તમને દીધા રાખું.
અરે પણ બેન, ઈ તમને ઈ શોખ વાળું ઈ તમારા વેવાઈએ કીધું તો શું લેવા તમે મને હેરાન કરી છો બેન?
હું શોખવાળું કીધું, તમે મારા વેવાઈને તમે ફોન કરીને ન બોલાવ્યો હોય તો તમારી ચાર બાઈને હમ ખાઈ લ્યો.
એ તમે એ બેન, એ તમે ઈ જે હોય ને હવે મારામાં ફોન કરતા નહીં અને તમારી વસ્તુ અહીંયા કાલ દેવાય આવતા નહીં અને તમે તમારા ઠેકાણે માયા હટે લેજો. ઓલા મારા માણસોનું જે તો છે ને
એમને માયા હકેલવાનો સવાલ ક્યાંથી આવ્યો ભાઈ? માયા હકેલવાનો સવાલ ક્યાંથી આવ્યો?
ઈ એ બેન, ઈ બધું તમને હજી સમજાતું નથી અમારા વાઘરિયા વેદમાં. ઈ તને બેન ખબર નહીં પડે
બધુંય સમજાય મારા ભાઈ, હમ ખાવામાં તો સમજાય ને, તમે સાચા છો તો હમ ખાવામાં તો સમજાય ને.
હવારે કરજો, હવારે અત્યારે મહેમાન મારા ભેગે આયા છે હવે.
નકર હું હમ ખાઈ લઉં. હાલો, તમે હમ ખાઈ લો, નકર હું ખાઈ લઉં. તમે એ ડોહાને તમે બોલાવો હતા કે મેં? તમે એનો દંડ મારી માથે નાખ્યો, તમે ખાઈ લ્યો હમ.
એવું તમારે કરવું હે. પણ એક કામ કરીને, ઓ મારી બોન, ઓ મારી બોન, ઓ વડાપ્રધાન મારી બોન, તે નથી નવાઈ નથી કરી નાખી તો હું જ આવી એકને દુખિયાણી એવું નથી હો બોન.
બોલો. હા ભાઈ, તમે કઈ મારી વાત તમે સાંભળો, એવું બધું કઈ તમે મારી વાત તમે સાંભળો.
અરે ભાઈ ના રે ના, તારા જેવા હજારો મારી પાસે એકને પ્રાર્થના કરે તો એ કામ કર. હવે તું મારી માતાનો એકને તું હમખાઈ જા ને.
તમે હમ ખાઈ લ્યો ને પેલા તો હું આવીને હમ ખાઈ જાય.
એમ નથી હવે ઈ આ તારે આપણે આ મારી વાત સાંભળ બેન, એમ નથી હવે આપણે બેન ભાઈને હમ દેવા છે.
સાંભળો, તમે હમ ખાઈ લ્યો એટલે હું હમ ખાઈ જાય. સાંભળો,
હવે અહીંયા આવી જા કા તાવામાં તું પડે અને કા હું પડું.
તમે મારી વાત સાંભળો, તમે હમ ખાઈ લ્યો પેલા. તમે તમારી ચાર બાઈને હમ ખાઈ લ્યો કે ડોહાને તમે નહોતું કીધું એમ.
અરે ભાઈ હવે મૂકીને પાટોડી પડતી મારી બોન, તારે એકને હગું રહેવું હોય તો ભલે નારી હોય તારા રે.
હા, તકલીફ પડી પડી ને તકલીફ ભાઈ. હલો હલો, કપાઈ ગયો ફોન, બોલો.
હા હા, કપાઈ ગયો. અલ્યા ઓલો આ તો અલ્યા દેવી પૂજક ભલ્યા હો. હે આ તો હા આ બોલા વેડુલા દેવી પૂજક હોય એનો અવાજ એવો છે.
હાલો, આ વેડવા જ છે.
હા તો પછી એ લાઈ તો કઈ બોલપેન ને કાગળ કરી ઊભા રહ્યો મને થઈ ગયું.
આ વેડવા હે.
હા તો પછી મને સરનામું લખાવવું જોઈએ.
એ મારી વાત સાંભળો, 17 ગામ અને જે 17 નો દરવાજો રહ્યો ને અંદર ગેટ,
હા
ગેટમાં જાતા તમારે ડાબા હાથ ઉપર હાલવાનું. એટલે ડાબા હાથમાં જે વૈંડી રે ને વૈંડીથી નહીં હાલવાનું.
હા
બીજો રસ્તો છે, બે રસ્તા છે સમજ્યા? ડાબા હાથ ઉપર વૈંડીનો રસ્તો મેલી દેવાનો, ઓલો રસ્તો પકડવાનો.
ઓકે.
આ સરનામું અને ઓલી પવન ચક્કી ન્યા છે બધું.
મારે ખાલી મને મારી હવે તમે મને હવે તમે ઈ ભૂલી જાઓ.
હા,
તમે મને એ ભાઈ બોલપેન ને કાગળ ને બોલપેન આપો.
અવાજ નથી આવતો હરખો તમારો, હરખું બોલો.
એ હું એમ કઉ છું, હું કાગળ ને બોલપેન અહીં હોટલેથી માંગુ છું. હવે મારી વાત સાંભળી લ્યો, તમે મને છે ને એના મોબાઈલ નંબર આપો ને મને એનું નામ લખાવો ને એનો ફોટો છે
ફોટો મારી પાસે નથી.
તો ભુવાનો ફોટો જો.
આપણા કેમેરામાં નીચે
હે?
હલો,
હા,
એ ફોટો એનો મારી પાસે નથી એમ કહું છું.
હવે ફોટો ન હોય તો નંબર નાખવા જોવે, મને નંબર આપો. હાલો,
હા, નંબર દઉં.
પણ આમાં અમારું ક્યાંય નામ ન આવવું જોઈએ હો, જોજો.
જો આ રેકોર્ડિંગ જે છે એ આમ નામ આવશે હો, તમારો અવાજ હતો.
યા એવું ન નાખતા તમે, રહેવા દ્યો વડીલ.
અરે પણ તમે સમજતા તો પછી મારી પાસે પુરાવા વગર થોડું થાય, તમારું બધું રેકોર્ડિંગ કર્યું મેં. ઈ તો
પણ એમ નહીં, વાત સાંભળો, હું તમને એક આઈડિયો દઉં તો.
હું
અમે કાલે ત્યાં જવાના છીએ.
તમે જવાના છો પણ અમારી પાસે અત્યારે જે એવિડન્સ મળ્યું ને એની હિસાબે જ થાય, આમાં કઈ હોય નહીં. એલા તમે એટલા બધા બીઓ છો હું
પણ એવું નથી, પછી ખોટા અમારે ઓલા લોકો રાજકોટ વાળા સામે અમારે આબરૂ જાય એવું થાય ખોટું.
કાંઈ કાંઈ ન થાય. તમારું નામ નથી લખતા, સરનામું જ નથી લખતા એમ કહું.
હાલો, વાંધો નહીં તમ તારે. હાલો,
ખાલી ખાલી રમાબેન લખી છે, અટક નથી લખ
ના ના, રમાબેન નો લખતા તમે, રમાબેન નો લખતા,
તો હું લખી?
રેણુકાબેન કે રેખાબેન લખ નાખો.
હાલો એ લખી નાખો. હાલો રેણુકાબેન કરે. હાલો હાલો થઈ જાવ. મારે સાંભળો, હાલો એ તમે કયો એ લખી નાખો. હવે આવડા ભુવાન નામ શું કીધું?
જયંતિભાઈ.
હા ચાલુ રાખજો. અરે જિંદગી બગડી ગઈ મારી. એ મારી જયંતિ ભુવાની મેલડી રમ રે, હે માં મારી તારા સેલાદી આવી ગયા. જયંતિભાઈ ના,
હવે સાંભળો ને, મારે કેટલા પૈસા દેવાના છે સાંભળ્યું ને?
હા જયંતિભાઈ ભુવા ભુવા. અને ગામ કયું કીધું? સતર.
હા, અને એની ઘરવાળી વેવડવા વાંસળી છે, પણ તમે જો તો ભીંડાની જેમ દાગીનામાં ભરી છે ને એમ કે હું લાઈફ નથી ખાતો, તો લાઈફ ન ખાતો હોય તો એની પાસે દાગીનો ક્યાંથી આવ્યો?
ઓકે હાલો. હવે આપણે
કઈ કામે નથી કરતો તો દાગીના ક્યાંથી આવે? એક એક દીમાં 8-8 બોકડા થઈ જાય તો એ રૂપિયા કેટલા થાય તો હિસાબ કરો.
હવે આ તો તમે ખાલી નામ પાડો છો એટલે બાકી તમારું નામથી સીધો ભડાકો થાય ને, એટલે એમાં કોઈના બાપનું ઘટે નહીં. પણ હવે આપણે હું લાજ શરમ છે, આપણે અંધશ્રદ્ધા દૂર કરવી છે, પણ હવે ડરીને કરવી છે, કેવી કરવી કયો મને?
એમાં એવું છે મનસુખભાઈ, મારા વેવાય નવા નવા છે, કાલ સવારે
પણ વેવાય ને વેવાય નહીં ખબર હોય. હવે આવી આવી બાબતમાં તો વેવાય,
કઈ નાગીનો વેવાય દે છે. સાંભળો, એનો છોકરો મરી ગયો નથી, 25 દી છે, એ દે છે એમ સમજો છો?
ઈ લોકો એને બહુ માને હે ને, એના વિશ્વાસ કરે છે.
દે છે.
પણ ઈ વિશ્વાસ કરે ઈ ભલે ને કરે. તમે અમે તો અંધશ્રદ્ધા એ અંધશ્રદ્ધા.
તો ખોટું એને પછી આપણી આ રીતના ખબર પડે તો ખરાબ લાગે એમ.
આજે કાંઈ એવી ખબર ન પડે, એમાં ખબર પડે તો કહેવાનું હોય ભાઈ આવી રીતે ખોટા હેરાન કરે ને આપણે એકાબીજાને હેરાન કરે, એ તો વ્યાજબી વાત છે ને એમ.
હવે તમે અત્યારે એને ફોન કરજો મનસુખભાઈ.
હા હું કરું છું હમણાં. હાલો હું પેલા લખી લો જયંતિભાઈ
આ કઈ નામ બામ ન દેતા હો.
નામ. ભાઈ તમે શાંતિ તો રાખો હવે. આને એલા ભાઈ આ મારા હારે મારી જિંદગી બગાડી. હાલો જયંતિભાઈ, એના બાપનું નામ આવડે? જયંતિના બાપનું નામ?
એમ બાપનું નામ નથી આવડતું મને, ખાલી જયંતિભાઈ કહું છું, ખાલી જયંતિભાઈ નામ છે.
જયંતિભાઈ ભુવા
વેડવા,
ભુવા વેડવા વેડવા દેવી પૂજક.
દેવી પૂજક વેડવા.
આ ઈ થઈ ગયો. હાલો દેવી પૂજક. ઓકે આ તમારું રેકોર્ડિંગ બધું આવશે હો, એ પછી કાંઈ લપન છપન ન કરતા. હાલો એ થઈ ગયું.
આ એક કામ કરો,
ભલે કઈ વાંધો નહીં, ભલે આવે તમ તારે, ભલે આવે, આપણું નામ ક્યાં માટે દોઢીની સામાન્ય ભલે વર્તાઈ જાય.
અવાજ ન વર્તાઈ જાય આ રીતના.